નમસ્કાર.
નમસ્કાર, ખૂબ આભાર તમારા બધાનો કે મીડિયા પણ આટલી ઉપસ્થિત રહી અને અમારી વાતો જે છે એ સાબરકાંઠા જિલ્લા સુધી આ બધા મિત્રો પહોંચાડશે એવો પૂરો વિશ્વાસ છે. ફરીવાર કહીશ કે સાબરકા સાબરકાંઠાએ ખૂબ પ્રેમ આપ્યો છે અને ઓલવેઝ કહ્યું કે સાબરકાંઠાનો જમાઈ પણ છું, એટલે પહેલો હક પણ છે મારો પ્રેમનો. So thank you so much. અને સત્યમેવ જયતે પરિવાર સ્પેશિયલી એના માટે આજે આવવાનું થયું છે. એનો આજે પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમ છે, તલોદ મુકામે યોજાયો. ખૂબ મોટી સંખ્યાની અંદર બધા પ્રેમ આપવા માટે ઉપસ્થિત રહ્યા. સો ખૂબ ખૂબ આભાર અને બહુ બધી લાગણીઓ અને ખૂબ ઉત્સાહ અને ખૂબ આનંદ લઈને અહીંથી જઈ રહ્યો છું અને ફરીવાર ખૂબ જલ્દી આવવાની હું પ્રોમિસ કરું છું. Thank you.
આપનું નામ છે?
Mahipatsinh Chauhan.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.